Rajkot જિલ્લાના જસદણની આટકોટ નજીક આવેલી કે.ડી.પરવાડિયા હોસ્પિટલે કમળાની બીમારી સાથે સારવાર માટે આવેલા એક મહિનાના બાળકને નવજીવન આપ્યું છે. હોસ્પિટલના ડોક્ટરોએ વિશ્વમાં 10 લાખમાંથી એક બાળકને થતી અતિ દુર્લભ બીમારીનું સફળતાપૂર્વક નિદાન કરીને તેને વધુ સારવાર માટે મુંબઈ મોકલ્યો હતો. ગ્રામ્ય સ્તરે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને દુર્લભ બીમારીઓનું નિદાન કરવામાં કે.ડી.પરવાડિયા હોસ્પિટલ આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે.
નમસ્તે, હું ડૉક્ટર ભરત બોગરા. કેડીપી હોસ્પિટલ આટકોટમાં એક બાળક, 20 દિવસનું બાળક કમળા સાથે પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં ટ્રીટમેન્ટ લેવા માટે આવ્યું હતું. એ બાળકને ક્રિગલર નાજર સિન્ડ્રોમ કરીને એક 10 લાખ બાળકોમાં થતો એક લીવરનો ડિસીઝ હોય, એક પ્રકાર viral ડિસીઝ લીવરનો હોય, તો એ ડિસીઝ હતો અને અમારા ડૉક્ટર રાધિકા નંદાણીએ એમની પ્રાયોર ડાયગ્નોસિસ કરીને આ ડિસીઝને ઓળખી કાઢ્યો. એમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ જે આપવાની હોય એ આપી અને રિલાયન્સ ફાઉન્ડેશન બોમ્બેમાં મોકલ્યું. મને કહેતા આનંદ થાય છે કે રિલાયન્સ ફાઉન્ડેશનના ડૉક્ટરની ટીમે અમારા કેડીપીની ડૉક્ટર રાધિકા નંદાણી અને આખી ડાયગ્નોસિસ ટીમને અભિનંદન પાઠવ્યા કે ગ્રામ્ય લેવલે આ પ્રકારના ગંભીર રોગો માટે એડવાન્સમાં નિદાન કરી શકે અને એ બાળકને અમે બોમ્બે રિલાયન્સમાં મોકલી અને બચાવી લીધું છે. તો હું ડૉક્ટર રાધિકા નંદાણી અને કેડીપીની ટીમને અભિનંદન આપું છું અને લોકોને પણ જાણવા મળે કે આ પ્રકારના જટિલ અને ગંભીર રોગોની ટ્રીટમેન્ટ અને ડાયગ્નોસિસ એ અમારી ટીમ દ્વારા થાય છે. તો આવી બાળકોને લગતી કોઈ મુશ્કેલી હોય તો ચોક્કસપણે આટકોટની હોસ્પિટલમાં આપ સેવા લઈ શકો છો.
મારું નામ ડૉક્ટર રાધિકા નંદાની છે. હું કેડીપી હોસ્પિટલ આટકોટમાં પીડિયાટ્રિશિયન છું. આપણી પાસે એક મહિનાનું એક બાળક આવ્યું હતું, જેનું નામ ઝુરેશ શેખ છે. એ વારંવાર કમળાથી પીડિત હતું. એના માટે બાળકના આપણે ઇન્વેસ્ટિગેશન્સ કરાવ્યા હતા અને એમાં એક અતિ દુર્લભ બીમારી ક્રિગલર નાજર સિન્ડ્રોમ પકડાઈ હતી. ક્રિગલર નાજર સિન્ડ્રોમ વિશ્વમાં 10 લાખમાંથી એક જ બાળકને થાય છે અને ઇન્ડિયામાં તો આના કેસીસ સાવ જ નોંધપાત્ર હોય છે. લીવરનું ફંક્શન એ હોય કે બિલિરુબિનને બોડીમાંથી ડિઝોલ્વ કરી અને શરીરમાંથી કાઢી નાખવું, પણ આ બીમારીમાં આ બિલિરુબિન નામના પદાર્થ બોડીમાંથી નથી નીકળી શકતું અને એની અધિક માત્રા થઈ જાય છે, જેના લીધે બાળકનો માનસિક વિકાસ રોકાઈ જાય છે. હવે આવી કન્ડિશનમાં ડૉક્ટર્સ માટે એક બહુ મોટો ચેલેન્જ હોય છે કે બાળકનો માનસિક વિકાસ પ્રિઝર્વ કરીને કઈ રીતે રાખવો. આ જ રીતે આપણે આ બાળકને સતત 8 મહિનાથી ઇન્ટેન્સિવ ફોટોથેરાપી અને પીઆઈસીયુ કેર આપવાના કારણે અત્યારે બાળક સાવ જ ન્યુરોલોજિકલી ઇન્ટેક્ટ છે અને ડેવલપમેન્ટલ માઇલસ્ટોન્સ એના બધા જ અચીવ છે. હવે આ બાળકને આપણે મુંબઈની પ્રખ્યાત રિલાયન્સ હોસ્પિટલમાં લિવર ટ્રાન્સપ્લાન્ટેશન માટે મોકલવાના છીએ. Thank you.